મુમનવાસ, તારીખ 5/12/2025. મુમનવાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે આજે વિશેષ મુલાકાત કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે બીજેપીના સાંસદ કરણ ભૂષણ તથા એમપી કેસરગે મુમનવાસ મંડળીની મુલાકાત લીધી. આયોજનમાં દરમિયાન મંડળીના કમિટી સભ્યો તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં બનાસ ડેરીના ચેરમેન પણ હાજર રહ્યા હતા, જેઓએ મંડળીના કાર્ય અને દૈનિક સંચાલન અંગે માર્ગદર્શન આપ્યું. તેમજ ભાજપ મહામંત્રી મહેતા શારદાબેનની વિશેષ હાજરી કાર્યક્રમને વધુ ગૌરવ મેળવ્યું. મંડળીની વિવિધ યોજનાઓ, આગામી વિકાસ કાર્યો તથા દૂધ ઉત્પાદનોને વધુ સક્ષમ બનાવવા અંગે ચર્ચાઓ યોજાઈ. ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Reporter, News of Patan, Rajubhai D Patel, Mumanvas.